અંકલેશ્વર ભરૂચ જૂના નેશનલ હાઈવે ઉપર 2 કિલોમીટરની વાહન કતાર લાગી હતી. ગડખોલ બ્રિજથી શરૂ થઈ 3 કિલોમીટર વાહનની લાઈનો જોવા મળી હતી. રવિવારના રજાના દિવસે પણ લાઈન લાગતા વાહન ચાલકો અટવાયા હતા. તેની અસર મહાવીર ટર્નિંગ, ઉમા ભવન અને પ્રતિન ચોકડી ઉપર અસર જોવા મળી હતી. અંકલેશ્વરમાં રવિવારના રોજ પણ ટ્રાફિક સમસ્યામાં સપડાયો હતો. ગડખોલ બ્રિજ પર ભરૂચથી અંકલેશ્વર આવતા માર્ગ ઉપર ટ્રાફિક જામ લાગ્યો હતો. બ્રિજના ઉપરથી લઈ આરએમપીએસ સ્કૂલ સુધી લાઇન જોવા મળી હતી. ત્રણ ત્રણ લાઇનમાં કારનો જમાવડો જોવા મળ્યો હતો. રવિવારના રોજ લાગેલા ટ્રાફિક જામની અસર આ જ માર્ગ ઉપર મહાવીર ટર્નિંગ, ઉમાભવન અને પ્રતિન ચોકડી ઉપર અસર જોવા મળી હતી, જેને લઈને જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર સતત ટ્રાફિકની ભારણથી ઝઝૂમી રહ્યું છે, ત્યારે માર્ગ વિસ્તૃતીકરણની ટાંટી જરૂરિયાત ઊભી થઈ છે.